કેવી એકદમ સરસ સરસ મીઠાઈ છે. અત્યારે આવ્યા છે રક્ષાબંધનની મીઠાઈ લેવા. મીઠાઈની દુકાને મીઠાઈ લઈ લીધી છે અને અત્યારે આવ્યા છે અહીંયા ચોકલેટની દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા રક્ષાબંધનના બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રક્ષાબંધન, તો બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા. અને રક્ષાબંધનના દિવસે હું મારા ભાઈઓને ખૂબ જ શુભેચ્છા પાઠવું છું અને અંતરના એવા આશીર્વાદ આપું છું કે ભગવાન તેને હંમેશા ખુશ રાખે અને બધી ખુશી આપે અને ખૂબ જ સારું સ્વાસ્થ્ય આપે અને હર મનોકામના પૂર્ણ કરે. તમને બધાને પણ રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા. અને જો સવાર સવારના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે રસોઈ બનાવવાની છે, બધું કામકાજ પતી ગયું છે અને હમણાં મારા નણંદ પણ આવવાના છે રાખડી બાંધવા. તો હવે જો રસોઈ બનાવી લઈએ. અને જો વિદિશાબેન અમારા અહીંયા થાય છે તૈયાર. Vidisha, good morning.
Good morning, happy Rakshabandhan.
તો વિદિશાબેન અત્યારે અમારા છે ને રાખડીની થાળી સજાવે છે.
તો જો મિત્રો, મેં રાખડીની થાળી સજાઈ દીધી છે. તો ચલો હવે ભાઈઓની પાસે રાખડી બંધાવવા અને ઉઘરાણી કરવા.
અને આવી છે પ્રિયાંશી. હાય દીકો. તો અત્યારે રસોઈ બનાવું છું અને દાળ ઉકળે છે અને અહીંયા બને છે શાક અને હવે ખાલી રોટલી બનાવવાની બાકી છે. રસોઈ બનવા જ આવી છે. આપણી બને દાળ અને અહીંયા ચડે છે શાક. ભાત બની ગયા, રોટલીને લોટે બંધાઈ ગયો, હવે રોટલી બનાવવાની છે.
ચલો મિત્રો, જો જમવાનું બની ગયું, અમે બધા બેસી ગયા જમવા. જો થાળી કરી.
તો આમાં મૂકી જાઓ અમારે
હાલો રક્ષાબંધન સ્પેશિયલ જમવા. તો મિત્રો, જો જમવાનું બની ગયું છે અને જો અમે બધા જમવા બેસી ગયા. અમારા નણંદ આવ્યા, શીતલબેન ને અને મારા ભાઈ ને એ આવ્યા, એટલે બધા છે જો બધા જમવા બેસી ગયા. શીતલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો મિત્રો જમવા.
પ્રશાંત
હાય.
ને આ છે સચિન.
હેપી Rakshabandhan.
હેપી રક્ષાબંધન. દિનેશ.
ચલો મિત્રો જમવા.
પપ્પા બહુ વહેલા આવ્યા છે.
હા, વિદિશાબેનને તો બહુ ભૂખ લાગી, હવાના નાસ્તો નતો કર્યો.
પીધો એટલે તું કઈ.
હા, અને આ છે હર્ષ. હર્ષ રહ્યો શ્રાવણ મહિનો કા હર્ષ?
મોટો
મોટો ખાય ખાલી. અને દિનેશ રહ્યા શનિવારે એકટાણું કરે. તો જો બધા જમવા બેસી ગયા અને હવે જમી લઈએ.
સારું કહેવાય.
જો હવે બાંધવાની છે રાખડી. આજે છે રક્ષાબંધન એટલે જો આ થાળી તૈયાર કરી લીધી. અને જો આવી રાખડી લીધી ઓમવાળી.
સો ગાઈસ, ચલો હવે રાખડી બાંધવાનો ટાઈમ થઈ ચૂક્યો છે, તો બધા લાઈનમાં ગોઠવાઈ જશે રાખડી બાંધવા માટે.
તો જો મિત્રો, રાખડીની થાળી કરી લીધી તૈયાર.
જો આ મિત્રો આ રીતની ઓમવાળી રાખડી છે, આ મીઠાઈ, કંકુ, ચોખા, આ દીવો, એટલે થાળી તૈયાર કરી દીધી છે વર્ષાએ અને વર્ષા પણ તૈયાર થઈ ચૂકી છે રાખડી બાંધવા માટે.
અને જો આ મારો ભાઈ આવ્યો આજે.
અને આ વર્ષાનો નાનકડો ભાઈ.
રાખડી બાંધી લઈએ. હાલો આજે.
ચલો મિત્રો, જો આ બહુ મસ્ત મીઠાઈ છે, એકદમ સરસ.
તો મિત્ર, બટરસ્કોચ ડાઈસ.
લે સબસ્ક્રાઈબર મિત્રોને લે. જો અત્યારે અમે બધા ભેગા થયા, રાખડી બાંધવાની છે ને.
અરે તમે તમારો વિડીયો વાયરલ થશે, તમારે જ પ્રોફિટ છે.
હું લાઈ.
હાલો, જો બધાને રાખડી બાંધવાની છે. અમારા નણંદ આવ્યા,
હા, એમાં તો કેક આવશે.
શીતલબેન રાખડીની તૈયારી કરે. જો.
હાય હાય, આમ તારે પકડીને રાખવાનું. આમાં ઓલા પેલા તે કેબિન રાખે કેક હોય કેક.